આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર કરજણથી મળી રહ્યા છે. Vadodara સુગરે શેરડીના બીજા હપ્તાની 800 રૂપિયાની ચૂકવણી કરી 4 કરોડ ખેડૂતોને મળ્યા છે. Vadodara સુગરમાં નવી સિઝન માટે ખેડૂતોએ 5000 હેક્ટરથી વધુ શેરડીનું વાવેતર નોંધાવ્યું છે. Vadodara બસ સુગરે શેરડીના રૂપિયા 800 લેખે ખેડૂતોને 4 કરોડથી વધુનું ચૂકવણું કર્યું છે. ખેડૂતોની જીવાદોરી સમાન Vadodara સુગર ફેક્ટરીમાં ગત પિલણ સિઝનમાં 2022-2023માં ખેડૂતો દ્વારા સુગર ફેક્ટરીમાં નાખવામાં આવેલા શેરડીના બીજા હપ્તાના મેટ્રિક ટનેજ રૂપિયા 800 લેખે રૂપિયા 4 કરોડ ખેડૂતોને ચૂકવવામાં આવ્યા છે. નવી સિઝન માટે Vadodara સુગરમાં ખેડૂતો દ્વારા 5000 હેક્ટરથી વધુ શેરડીનું વાવેતર નોંધવામાં આવ્યું છે. સુગર દ્વારા સતત 2 વર્ષ શેરડીનું પિલાણ કરવાથી જ ખેડૂતો દ્વારા હાલમાં નવી પિલાણ સિઝન માટે 5000 હેક્ટર કરતાં પણ વધુ શેરડીનું વાવેતર થયું છે. Vadodara ના મોટાભાગના ખેડૂતો હવે પાછા શેરડીનું વાવેતર તરફ વળ્યા છે.
ગંધારા સુગર ફેક્ટરી, જે શ્રી જીતેન્દ્રકુમાર પટેલના અધ્યક્ષપણા હેઠળ છેલ્લા 2 વર્ષથી પિલાણ કાર્ય કરી રહેલ છે, જેમાં આ વર્ષે 1,11,000 ટન ક્રશિંગ કર્યું છે. હાલમાં આ વર્ષે 5000 એકરમાં વાવેતર થયું છે. ઉપરાંત હજુ પણ નોંધો આવી રહેલી છે. તેમજ જે વિસ્તારોમાંથી આપણે શેરડી લાવી છે ત્યાં સભાસદ, અન્ય નોમિનલ સભાસદો શેરડી આપવા ઉત્સાહિત છે, જેને પરિણામે આગામી સિઝન માટે અમોએ 3 લાખનો ટાર્ગેટ કરેલ છે. આ ચાલુ વર્ષમાં પહેલો તેમજ બીજો હપ્તો રૂપિયા 800નો, બીજો હપ્તો 800નો સમયસર પેમેન્ટ કરેલ છે અને હાલમાં ચાલી રહેલ મજૂરોની ભરતીની પ્રક્રિયા પણ આપણા આ ફેક્ટરીના જૂના મજૂરો તેમજ બીજા મજૂરો પણ આશા વધારે ઉત્સાહિત હોય, આગામી વર્ષ માટે મજૂરની પણ તકલીફ પડે એમ જણાતું નથી. ઉપરાંત સંસ્થાએ ચાલુ વર્ષે ફેક્ટરી બંધ થયા બાદ ઉનાળામાં પણ વાવેતર કરી શકાય એ માટે રૂપિયા 3400માં પર ટન શેરડી ખરીદી અને રૂપિયા 2500માં ખેડૂતોને માટે અમે સબસિડી તરીકે રકમ નક્કી કરેલ છે અને તેનો પણ ઘણા ખેડૂતોએ લાભ લીધો છે. જેમણે પણ આ વર્ષે ઉનાળામાં વાવેતર કરેલ છે, જેનો આગામી વર્ષમાં ફૂલ રીતે એ લોકો વાવેતર કરવાના છે. હાલમાં દક્ષિણ Gujarat માં જે કેટલાક વર્ષોથી જિલ્લા પંચાયત દ્વારા આ કોકોપીટ રોપા અને એક આઈબર્ડના જે રોપા માટે સબસિડી આપવામાં આવે છે, એવી જ સબસિડી Vadodara જિલ્લામાં પણ આ ફેક્ટરીને મળે એ માટે જિલ્લા પંચાયતમાં અમોએ અરજ કરેલ છે. અમને આશા છે કે જે પણ નાણાકીય સગવડ મળશે એ ખેડૂતોને જ ફાયદા અમારે વહેંચવાની છે. ઉપરાંત આગામી સિઝન માટે સમયસર અને કાપણી વાહતુકની ક્રિયામાં પણ કોઈ પણ જાતની તકલીફ ન પડે એ પ્રમાણેનું આયોજન કરવામાં આવેલ છે.
સાહેબ, કહી શકાય કે 2 વર્ષના વહીવટની અંદર ખેડૂતોને ધીરે ધીરે હવે વિશ્વાસ વધી રહ્યો છે અને વાવેતર વધી રહ્યું છે.
એ તો તમે પહેલું વર્ષ અને આ ગયું વર્ષ એ જોતાં એવું લાગે છે કે જે પણ અમે પિલાણ કર્યું છે તેમાં મોટા ભાગનો 80% જેવો પુરવઠો આપણા વિસ્તારમાંથી જ મળેલ છે. અને હવે જ્યારે શેરડીના પાક એકંદરે તમામ પાકો કરતાં સારો નફાકારક રહેલ છે, એ જોતાં ખેડૂતો જરૂરથી આ તરફ વળશે એવી અમને શ્રદ્ધા છે.